વડોદરાના માંજલપુરમાં 1270 મકાનો જર્જરિત આવેલા છે. મકાન ખાલી કરવાની નોટિસ આપવામાં આવી. નોટિસ મળતા રહીશોએ એમએલએને રજૂઆત કરી છે. પૂર્વ મેયરને સાથે રાખી એમએલએ યોગેશ પટેલે રજૂઆત કરવામાં આવી છે. નાગરિકોને થોડો સમય આપવા માટે માંગ કરવામાં આવી છે. જોકે હાલ નાગરિકો દ્વારા રજૂઆત કરી થોડો સમય માંગવામાં આવ્યો છે. જોકે નોટિસ ફટકારવામાં આવી છે. જર્જરિત મકાનોને લઈને હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે વડોદરાના માંજલપુરમાં પણ 1270 જેટલા જર્જરિત મકાનો આવેલા છે. આ તમામ મકાનો ખાલી કરવા માટેની નોટિસ આપવામાં આવી છે. નોટિસ મળતા જ રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. એમએલએને રજૂઆત કરી છે. પૂર્વ મેયરને સાથે રાખી એમએલએ યોગેશ પટેલે રજૂઆત કરી છે. નાગરિકોને થોડો સમય આપવામાં આવે તેવી હાલ માંગ સાથે રજૂઆત કરી છે.
માંગણીમાં એવું છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા 1270 મકાનને નોટિસ આપવામાં આવી હતી. એટલે અમે માગણી એવી કરી કે ભાઈ, 1270 મકાન છે તો 1270 મકાન જર્જરિત નથી, તમે એક સર્વે કરો અને સર્વેમાં જે જર્જરિત મકાન હોય એમાં એવું બી હોય કે અમુક પડી જવા જેવા હોય અને અમુક રિપેર કરવા જેવા હોય, બે ઓપ્શન છે. તો જે પડી જવા જેવા છે એનું આપણે એ લોકોને કહી દઈએ કે ભાઈ, તમે આ અહીંયા રહો ના, કાં તો પછી આને ઉતારી લો. જે રિપેર થઈને ચાલે એવા છે એમના માટે એમને થોડો ટાઈમ આપવો પડે. બીજું, ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારી એવું કહે છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપવાનો મકાનનો. અમારા નાગરિક પોતાના મકાનનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવે. હવે આ જે મધ્યમ પરિવાર છે, આ લોકો જીઆઈડીસીમાં નોકરી કરવાવાળા છે, ગરીબ પરિવારના છે, એ લોકો સ્ટ્રક્ચર રિપોર્ટ કઈથી કરાવે? એક તમે ખાલી એમને એવું કહેજો કે એક અધિકારી સ્ટ્રક્ચર રિપોર્ટના જે કોન્ટ્રાક્ટરની પાસે ભાવ કરાવે એક મકાનનો. તમે આ ગુજરાત હાઉસિંગ બોર્ડે મકાન બનાવ્યા છે, 30 વર્ષ મકાનને થઈ ગયા છે, પબ્લિક સાથ આપવા તૈયાર છે, સાથે બેસીને જે રસ્તો નીકળ્યો એની માટે તૈયારી છે. અને અમે પહેલા દિવસથી કહીએ છીએ અધિકારીને કે જે મકાન જર્જરિત છે એમાં અમે પડતા જ નથી. જે મકાનથી કોઈને નુકસાન થવાનું હોય એ મકાન એમાં અહીંના લોકલ લોકો બી નથી પડતા અને કોઈને પડતા નથી. એમાં એમને જે સર્વે કરીને એક્શન લેવો એટલે જે રિપેર કરીને કામ ચાલી જાય એવું છે એને રિપેર કરાવે, કાં તો પછી પબ્લિકને ક્લિયરિટી આપે કે ભાઈ, આ અમારા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માટે અમારા અધિકારી આપશે ને દરેક મકાનમાં અમે ચેક કરીશું કે ભાઈ, આ મકાનમાં આટલું રિપેરિંગની જરૂરી છે, તો એ આ લોકો કરાવશે. ત્યાં સુધી હજી બી હું કહું છું, મેં પબ્લિકને બી કીધું છે કે જે જર્જરિત છે તમે લિસ્ટ આપો, જે મકાન પડી જવા જેવું છે તમે જાતે લિસ્ટ આપો, કારણ કે એમાં કોઈની જાનહાનિ થશે અને આપણે એવું ઈચ્છતા નથી કે કોઈની છોકરું રમતું હોય કે ગમે કોઈની જાનહાનિ ના થવી જોઈએ. પણ સાથે સાથે જ્યારે 100-200 મકાન હોય તો સમજ્યા, 1270 મકાન છે તો 1270.
હા, અમે મારુતિધામ સોસાયટી, પાર્કભૂમિ અને નિર્મલ પાર્ક એવા 1270 મકાનો છે આપણા. ત્યાં આગળ જે અમુક જર્જરી હાલતમાં થયેલા છે તેની રજૂઆત અમે અહીંયા આગળ ધારાસભ્યશ્રીને રજૂ કરી છે કે જે કોર્પોરેશન અને હાઉસિંગ બોર્ડ તરફથી આપણે એમને નોટિસો આવી હતી અમને, પણ એ લોકો કાલે સર્વે કરીને ગયા અને આજે જે મુખ્ય મુખ્ય જે જર્જરિત દેખાય છે મકાનો, એમને અમને લિસ્ટ આપ્યું કે એને આમાં અમે સીલ મારવા આવી જઈશું. અમારી રજૂઆત એ છે કે અમને એક મહિનાનો સમય આપો, જે જર્જરિત મકાનો છે એ અમે રિપેર કરીને આપીએ તમને, બરાબર છે? અને તમે આવીને પછી જોઈ લો, તમને કોઈ તકલીફ હોય તો પછી તમે તોડી શકો છો, બરાબર? અત્યારે ના માની સાહેબ, પણ 1270 મકાનને એકદમ આવું પાણી અને બધું બંધ કરી દો તો 1270 મકાનની અત્યારે જે ફેમિલી છે 1270 તે.